નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Lunawada શહેરના ચાર રસ્તા પાસે મોડાસા તરફના રોડ પર આખલા યુદ્ધ સર્જાયું. આખલાએ મુખ્ય રોડને બાનમાં લીધો હતો. થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાતા વેપારીઓ અને નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લુણાવાડા શહેરના વિવિધ વિસ્તારોમાં આખલાઓનો ત્રાસ યથાવત રહ્યો છે. છાસવારે આખલા યુદ્ધ સર્જાય છે, જેથી સ્થાનિક લોકોના જીવ તાળવે ચોંટી જાય છે. ત્યારે વધુ એક આખલા યુદ્ધ સર્જાતા વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓ ભયમાં મુકાઈ ગયા હતા. લુણાવાડા શહેરના ચાર રસ્તાથી મોડાસા તરફ જતા મુખ્ય રોડ પર ગઈકાલે ગુરુવારે આખલા યુદ્ધે ચડ્યા હતા. મુખ્ય રોડ પરથી અસંખ્ય વાહનો પસાર થતા રહે છે અને આસપાસ દુકાનો આવેલ છે. આ રોડ વચ્ચે આખલા યુદ્ધે ચડ્યા હતા, જેથી વેપારીઓ અને વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો. આખલાને દૂર કરવા પોલીસ જવાન તેમજ વેપારીઓ કામે લાગ્યા હતા, છતાં આખલા દૂર થયા ન હતા. તે દરમિયાન આખલા યુદ્ધના કારણે અન્ય વાહનો અન્ય ગલીમાંથી પસાર થયા હતા અને મુખ્ય રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ વિસ્તારમાંથી તાકીદે આખલા પકડવામાં આવે તેવી શહેરીજનોની માંગ ઉઠી છે. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.